સ્વામી વિવેક ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા સ્વામી વિવેકાનંદ જયંતિના દિવસે સમગ્ર ગુજરાતમાં સ્વામી વિવેકાનંદ રમોત્સવનું આયોજન કરવામાં આવ્યું તેના ભાગરૂપે ડભોઈનગરમાં શ્રી એમએસ દયારામ સ્કૂલમાં કરવામાં આવ્યું રમોત્સવમાં ચારસો જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો આ રમોત્સવમાં ખો ખો લીંબુ ચમચી ક્રિકેટ જેવી વગેરે રમતો રમાડવામાં આવી અને પ્રોત્સાહનના ભાગરૂપે ઇનામ અને પ્રમાણપત્ર વિતરણ કરવામાં આવ્યું

વિવિધ રમતોનું ખેલમાર્ગનું આયોજન કરવામાં આવેલું હતું આ સ્વામી વિવેકાનંદ મહોત્સવમાં શાળામાં ખો ખો કબડ્ડી ક્રિકેટ લીંબુ ચમચી સંગીત ખુરશી જેવી રમતો રાખી અને વિદ્યાર્થીઓના ઉત્સાહમાં વધારો કરવામાં આવેલો હતો લગભગ શાળામાં ચારસો વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો હતો વિજેતા વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી સ્વામી વિવેકાનંદ બોર્ડ યુવા બોર્ડ દ્વારા અશ્વિનભાઈ વકીલ પ્રમુખ શ્રી ઉપપ્રમુખ શ્રી વડોદરા જિલ્લા પંચાયત તથા ડભોઈ ભાજપાના પ્રમુખ દીક્ષિતભાઈ તથા નગર સંયોજકો દ્વારા આ કાર્યક્રમને પૂર્ણ સંપૂર્ણ રીતે સફળ બનાવવામાં આવ્યો અને વિદ્યાર્થીઓ દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન ઇનામ તથા સર્ટિફિકેટ આપવામાં પણ આવેલ હતો સમગ્ર કાર્યક્રમ સફળ બનાવવામાં આવ્યો